Radhe radhe, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? બધા મજામાં જશો? કેમ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે અટાણે પહોંચી આવ્યા છીએ રુદ્રાણી માતા મંદિરે, જે રૂદ્રાણી જાગીર છે, મોટું જાગીર છે, ત્યાં પહોંચી આવ્યા છીએ. અને આનો રસ્તો જોઈ શકો છો તમે, અહીંયાથી રસ્તો છે અને ત્યાં ગાડી પાર્કિંગ છે. મેન રસ્તો અહીંયા જ તમારો, બસ બિલકુલ સામે જ મંદિર છે અને બાપુની બેઠક પણ ત્યાં જ છે. આવો ખૂબ જ સરસ મજાનું મંદિર છે, દર્શન તમે કરી શકશો. અને અહીંયા તમારે વિશ્રામ જેવો કે કેમ કે બેસવું હોય કે તો સારી એવી જગ્યા છે. ઝાડ બાળને ઘણું વાવેલું છે અહીંયા, કમ્પ્લીટ સારો એવો રસ્તો છે. અને અંદર તમને રાણીની વાવને અહીંયા રુદ્રાણી ડેમ પણ બાજુમાં છે, તો તે પણ જોવા મળશે. ચાલો હવે દર્શન કરીએ. અટાણે આપણે પહોંચી આવ્યા છીએ રુદ્ર માતા મંદિર. Radhe radhe, જય માતાજી બાપુ.
જય માતાજી.
આપણે આ મંદિરનું થોડું ઘણું જણાવજો કે કઈ રીતે આ મંદિરની સ્થાપના થઈ હતી ને આપણે અહીંયા ભોજનાલય ચાલુ છે અને ગૌશાળાનું થોડો ઘણો આપણા યુટ્યુબર મિત્રોને કહેજો.
સર્વપ્રથમ હું લાલગીરી બાપુ, મહંત રુદ્રાણી જાગીર. આ જગ્યા કચ્છની ગણાતી મુખ્ય ચાર દેવી, મા મમાઈ, મા રવેચી, મા રુદ્રાણી અને મા આશાપુરા, આ ચાર દેવીના બેસણા અને મુખ્ય મંદિર મા રુદ્રાણીનું છે. જ્યારે રવ વાગડમાંથી આજથી લગભગ ગુરુ શિષ્ય પરંપરા, અહીંયા જે મહંતો હોય એ એમના શિષ્ય વારસદારમાં એ શ્યામબાઈમાં પછી એ ગુરુ શિષ્ય પરંપરા, એમાં સર્વપ્રથમ મહંત એ શ્યામબાઈમાં જ હતા અને ત્યારબાદ કાળક્રમ અને ઉત્તરાધિકારી તરીકે મહંતો થતા ગયા. પણ સર્વપ્રથમ રાજાશાહી હતી એટલે રાજાશાહીમાં એવું ખાસ નહોતું. પણ ત્યારબાદ આમ જોઈએ તો ઓગણીસો એંસીમાં પૂજ્ય ધર્મેન્દ્રગીરી બાપુ અહીંયા આવ્યા અને ત્યારે માતામાં રામબાઈ માની હયાતી, તો જ્યારે ઓગણીસો એંસી પછી એ આવ્યા ત્યારે એમને જે આ વિકાસના કાર્યો છે એ પૂજ્ય ધર્મેન્દ્રગીરી બાપુએ કર્યા, જેમાં ગૌશાળા, માધ્યમિક સ્કૂલ, ત્યારબાદ અન્નક્ષેત્ર, ગરીબોને આર્થિક રીતે મદદ, બાળકોને રહેવા માટે છાત્રાલય, આવી વિવિધ પ્રવૃત્તિઓ, ત્યારબાદ પશુ દવાખાનું, આવી ઘણી બધી જેને કહેવાય ને કે જીવદયાની પ્રવૃત્તિઓ બાપુએ ચાલુ કરી, જે ઓગણીસો પંચ્યાસીથી લઈ અને આજ પર્યંત આ તમામ પ્રવૃત્તિઓ આજે અહીંયા ચાલુ છે. અને જ્યાં ભુજથી પંદર કિલોમીટરના અંતરે જે મુખ્ય નદીઓ જે છે એ મુખ્ય નદીઓ જે છે ત્રણ, એ ત્રણ નદીઓના ત્રિવેણી સંગમ ઉપર માતાજીનું બેસણું છે. અને ખાસ વિશેષતા એ છે કે આ ત્રણેય નદીઓ ઉત્તર વાહિની નદીઓ છે કે જેઓ સમુદ્રને નથી મળતી. એટલે એવું પણ કહી શકાય ઇતિહાસમાં કે ભાઈ આ નદીઓ જે છે એ કુંવારી છે કે જે સાગરને નથી મળતી, સંગમ નથી એમનો, એ રણમાં જ સમાઈ જાય છે.
સંગમ નથી જેનો.
ત્યાં અત્યારે મોટો બંધ બાંધવામાં આવેલો છે જે રુદ્રમાતા ડેમ તરીકે પણ ઓળખાય છે. અને હાલમાં બાજુમાં રક્ષકવન આવેલું છે. અહીંથી દાદા મેકરણ જવાનું, કાળો ડુંગર જવા માટે, સફેદ રણમાં જવા માટે આ મોન અત્યારે જોઈએ તો Bhuj વિસ્તારનો આ પ્રથમ એક એવો પર્યટન સ્થળ પણ છે. અને ત્યારબાદ બે હજાર બાવીસમાં સરકારશ્રીએ આ બધું જોતા આ જગ્યાને Gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં પણ સમાવેશ કરેલો અને ત્યારબાદ એમને પણ આવા વિવિધ જેમ કહેવાય ને કે પાયાની જરૂરિયાતો જે હતી એ સવલતો આજે ઊભી કરેલી છે.
બરાબર. આપણે અહીંયા ભોજનાલય તો દરરોજ ચાલુ જ હોય છે?
હા, ભોજનાલય અન્નક્ષેત્ર આજે ઓગણીસો પંચ્યાસીથી લઈને આજ પર્યંત ચાલુ જ છે.
બરાબર. સવારે આવો, બપોરે આવો, સાંજે આવો?
બપોરે, સાંજે અને સવારમાં આવે પણ તો નાસ્તો હોય જ છે.
બરાબર, બપોરે ને સાંજે.
અહીંયા જે બાળકો રહે છે એ અહીંયા જ ભણે છે અને અહીંયા જ રહે છે, એનું જમવાનું પણ અહીંયા જ હોય છે.
બરાબર. રહેવાનું અહીંયા ને જમવાનું અહીંયા જ છે.
જી
બરાબર. આપણે અહીંયા રુદ્રાણી સ્કૂલ પણ છે બાજુમાં.
જી સ્કૂલ પણ છે, માધ્યમિક સ્કૂલ છે, જેમાં નવ ને દસ ધોરણ જે ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળા છે એમાં નવ ને દસ ધોરણ બે કક્ષા છે આપણી પાસે.
હા, બરાબર. બરાબર. આપણે આ ગૌશાળામાં કેટલીક ગાયો હશે આશરે?
ગૌશાળામાં અત્યારે બસો ને શરૂઆતમાં તો ખૂબ હતી, કારણ કે ત્યારે તો શું છે પંચ્યાસી સત્યાસીમાં દુષ્કાળ પડતા એટલે દસ હજારથી ઉપર પણ ગાયો હતી.
બરાબર છે.
પણ અત્યારે બસો ને બસો ને દસથી સવા બસો જેવી આસપાસ અત્યારે હાલમાં ગાયો છે ગૌશાળામાં.
ખૂબ ખૂબ આભાર તમારો બાપુ, તમે આજે વાત કરી એનાથી રુદ્રાણી જાગીરને પણ ખબર પડે, મિત્રોને બધાને ખબર પડે, યુટ્યુબમાંથી જે દૂર દૂરથી આવે છે, આમાં સફેદ રણ જાય છે કે ભુજમાં આવે છે તો એને ખબર પડે કે પર્યટક માટે આ પણ એક સ્થળ છે જવા જેવું અને જોવાલાયક, અને દર્શનનો પણ અહીંયા મહિમા ઘણો જ છે.
ખૂબ ખૂબ આજે રાજાશાહી વખતથી આ જગ્યા છે.
અને બહુ પ્રાચીન જગ્યા છે. આ કોઈ નવી ઊભી કરેલી જગ્યા નથી, બહુ પૌરાણિક જગ્યા છે, જેનો વર્ષો જૂનો ઇતિહાસ નીકળે છે. અને એક આમ તો આ હમણાં શિવ કૃપાનંદ સ્વામીજી આવ્યા ને, એમણે તો એવું કીધું કે ભાઈ આ તો એક તપોભૂમિ છે અને આ તો એક શક્તિપીઠમાં આની ગણના થાય છે.
બરાબર છે. ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી.
જય માતાજી.
શ્યામબાઈ માતાજીનું મંદિર છે, જે રીતે કે અંદર આપણે બાપુએ કીધો એ રીતે જ આ મંદિર છે, જોઈ શકો છો. બિલકુલ સામે છે આ રુદ્રાણી માતાજીનું મંદિર છે અને એની બાજુમાં છે શ્યામબાઈ માતાજીનું મંદિર. આ છે રાજા કચેરી. તો ચાલો મિત્રો, મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી Radhe radhe.